ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યકરોને આપ્યો જીતનો મંત્ર કહ્યું દેશ માટે ભાજપે કરવો જ પડશે ત્રણસો નો માઇલસ્ટોન પાર પાર્ક લોકસભા ચૂંટણી માટે ભાજપનું થીમ સોંગ પણ કરાયું લોન્ચ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિપક્ષ પર આકરા પ્રહાર કહ્યું કોંગ્રેસ અસ્થિરવાદ પરિવારવાદ અને જનની ત્રીજા કાર્યકાળમાં જનહિત માટે ભાજપનું જીતવું જરૂરી રાષ્ટ્રીય અધિવેશનમાં ભાજપ દેશની આશા વિપક્ષની હતાશાનો પ્રસ્તાવ થયો પસાર પ્રસ્તાવ દ્વારા વિપક્ષ પર ગરજ્યા કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહ કહ્યું કોંગ્રેસે દેશના લોકતંત્રને આપ્યો ભ્રષ્ટાચાર તૃષ્ટિકરણ પરિવારવાદનો રંગ પીએમ મોદીના દસ વર્ષના કાર્યકાળમાં જ થયો દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ભવ્ય રામ મંદિર અંગે રજૂ કરાયેલો પ્રસ્તાવ થયો પસાર પવિત્ર શ્રી રામ મંદિરને ગણાવ્યું સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબ ખેડૂતો અને સરકાર વચ્ચે આજે ચોથા તબક્કાની વાતચીત થોડીવારમાં થશે શરૂ હરિયાણાના સાત જિલ્લામાં ઓગણીસ ફેબ્રુઆરી સુધી અને પંજાબના સાત જિલ્લાના વીસ પોલીસ મથક વિસ્તારમાં ઇન્ટરનેટ પર પ્રતિબંધ આંદોલનને કારણે બોર્ડર પર લોકોને પડી રહી છે ભારે મુશ્કેલી પોલીસનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદ બને એ માટે નવતર પહેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટસ બે હજાર ચોવીસનો કરાવશે પ્રારંભ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આયોજિત આ સ્પોર્ટ્સ મીટમાં અમદાવાદ શહેરના પંદરસો પોલીસ અધિકારી અને કર્મચારી લેશે ભાગ ગેરરીતિઓને અટકાવવા અને ગોડાઉનોની અંદર બહાર બાજ નજર રાખવા મહત્વનો નિર્ણય ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં લગાવાશે પાંચ થી વધુ સીસીટીવી કેમેરા વડા કરાશે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશીપમાં ભારતે રચ્યો ઇતિહાસ ફાઇનલમાં ભારતે થાઇલેન્ડ ને ત્રણ બે થી હરાવ્યું भारतीय महिला टीम प्रथमवार आ खिताब भारत चार सौ चौत्र रन जीती राजकोट टेस्ट इंग्लैंड एक सौ बीस रन ऑलआउट पांच विकेट साथ रविन्द्र जाडेजा प्लेयर ऑफ द मैच टेस्ट श्रेणी में भारत ब एक आगे